રમ પ્રદક્ષ નિયુત સિદ્ધ ક્રમશઃ એક, દો, તીન. નાસિકાવાર કુરુ. એક, દો, તીન, ચાર, પાંચ. સ્વસ્થ સિદ્ધ. સૂર્યચક્ર વાર કુરુ. એક, દો, તીન, ચાર, પાંચ. સ્વસ્થ. છઠ્ઠા પ્રહાર કુરુ. એક, દો, તીન, ચાર, પાંચ. સ્વસ્થ.
જી, આપનો પરિચય?
પૂનમ રાજેન્દ્ર રાવલ, નિવાસસ્થાન જુનાગઢ, જુનાગઢ વિભાગ કાર્યવાહિકાનું દાયિત્વ વહન કરી રહી છું. રાષ્ટ્ર સેવિકા સમિતિની અંદર ઓગણીસો છત્રીસથી માતૃશક્તિ જાગરણનું કાર્ય કરી રહી છે, જેમાં અત્યારે સૌરાષ્ટ્ર પ્રાંતની અંદર જુદા જુદા સ્થાનોમાંથી ત્રણ જગ્યાએ વર્ગ ચાલી રહ્યા છે. મહિલાઓ પ્રશિક્ષિત થાય એ માટે અને શારીરિક, માનસિક અને બૌદ્ધિક સર્વાંગી વિકાસ થાય એ માટે અહીંયા પચીસ થી ત્રીસની અંદર એક વર્ગનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દંડ, યષ્ટિ અને નિયુત દ્વારા એ લોકોને પ્રશિક્ષિત કરવામાં આવે છે. તેમજ જુદા જુદા બૌદ્ધિકો દ્વારા તેમનું બૌદ્ધિક અને માનસિક પણ પ્રશિક્ષણ થાય તેવા અહીંયા વર્ગ ચાલી રહ્યા છે.
જી, આપનો પરિચય, આજનો પ્રોગ્રામ?
દીપ્તિ કાનાબાર. પચીસ તારીખથી અહીંયા રાષ્ટ્ર સેવિકા સમિતિનો વર્ગ ચાલે છે. જુનાગઢ વિભાગના સહકાર્યવાહિકાની મારી જવાબદારી છે. વિભાગ મતલબ પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લો, આ ત્રણ જિલ્લાના છત્રીસ શિક્ષાર્થી બહેનો પચીસથી ત્રીસ તારીખ સુધી અહીંયા શારીરિક, માનસિક અને બૌદ્ધિક જે શિક્ષણ કાર્ય છે સમિતિનું, એનું શિક્ષણ લઈ રહ્યા છે. અને છેલ્લા એસી થી પંચ્યાસી વર્ષથી રાષ્ટ્ર સેવિકા સમિતિનું કાર્ય કાર્યરત છે.
નમસ્તે. પચીસ ઓક્ટોબરથી અહીંયા શારીરિક પ્રારંભિક પ્રશિક્ષણનો વર્ગ શરૂ થયેલ છે અને અહીંયા શારીરિક અભ્યાસક્રમ, માનસિક અભ્યાસક્રમ પણ શીખવાડવામાં આવે છે.